સહસંબંધ પદ્ધતિ (Correlational Method), જીસેટ પરીક્ષાના અનુસંધાનમાં વિસ્તૃત સમજૂતી. જીસેટ, Gujarat State Eligibility Test પરીક્ષાના રિસર્ચ એપ્ટિટ્યુડ વિભાગમાં સહસંબંધ પદ્ધતિ એક અગત્યનો ટોપિક છે. આ પદ્ધતિ પ્રાયોગિક પદ્ધતિથી અલગ પડે છે, કારણ કે તે ચલો વચ્ચેના કારણ અને અસર (Cause and Effect) સંબંધને બદલે માત્ર તેમના સંબંધ (Relationship) અથવા જોડાણ (Association)નો અભ્યાસ કરે છે. સહસંબંધ પદ્ધતિની મૂળભૂત વ્યાખ્યા. સહસંબંધ પદ્ધતિ એ એક બિન-પ્રાયોગિક સંશોધન પદ્ધતિ છે, જેમાં સંશોધક બે અથવા વધુ ચલો વચ્ચેના આંકડાકીય સંબંધને માપે છે, જેમાં સંશોધક દ્વારા કોઈપણ ચલમાં હેરફેર (મેનિપ્યુલેશન) કરવામાં આવતી નથી. સહસંબંધ પદ્ધતિના મુખ્ય પાસાં. 1. સંબંધનો પ્રકાર (Type of Relationship). સહસંબંધ મુખ્યત્વે ત્રણ પ્રકારના હોય છે. ધન સહસંબંધ (Positive Correlation): જ્યારે એક ચલમાં વધારો થાય ત્યારે બીજા ચલમાં પણ વધારો થાય, અથવા એક ચલમાં ઘટાડો થાય ત્યારે બીજા ચલમાં પણ ઘટાડો થાય, ત્યારે તેને ધન સહસંબંધ કહેવાય છે. બંને ચલો એક જ દિશામાં ગતિ કરે છે. ઉદાહરણ: અભ્યાસના કલાકો વધારવાથી પરીક્ષાના ગુણમાં વધારો થાય છે. વધારો વધારો. ઉદાહરણ: ઓછી ઊંઘ લેવાથી થાકમાં વધારો થાય છે. ઘટાડો ઘટાડો. ઋણ સહસંબંધ (નેગેટિવ કોરિલેશન): જ્યારે એક ચલમાં વધારો થાય ત્યારે બીજા ચલમાં ઘટાડો થાય, અથવા એક ચલમાં ઘટાડો થાય ત્યારે બીજા ચલમાં વધારો થાય, ત્યારે તેને ઋણ સહસંબંધ કહેવાય છે. બંને ચલો વિરુદ્ધ દિશામાં ગતિ કરે છે. ઉદાહરણ: કસરત વધારવાથી વજનમાં ઘટાડો થાય છે. વધારો ઘટાડો. ઉદાહરણ: ધૂમ્રપાનનું પ્રમાણ ઘટવાથી સ્વાસ્થ્યમાં સુધારો થાય છે. ઘટાડો વધારો. શૂન્ય સહસંબંધ (ઝીરો કોરિલેશન): જ્યારે બે ચલો વચ્ચે કોઈ સુસંગત સંબંધ ન હોય ત્યારે તેને શૂન્ય સહસંબંધ કહેવાય છે. એક ચલમાં થતા ફેરફારથી બીજા ચલ પર કોઈ અનુમાનિત અસર થતી નથી. ઉદાહરણ: વ્યક્તિની ઊંચાઈ અને તેની બુદ્ધિમત્તા વચ્ચેનો સંબંધ સામાન્ય રીતે કોઈ સંબંધ હોતો નથી. 2. સહસંબંધાંક (કોરિલેશન કોએફિશિયન્ટ). સહસંબંધની માત્રા અને દિશાને આંકડાકીય રીતે દર્શાવવા માટે સહસંબંધાંકનો ઉપયોગ થાય છે. આ મૂલ્ય ઋણ 1.00થી વત્તા 1.00 વચ્ચે હોય છે. વત્તા 1.00, સંપૂર્ણ ધન સહસંબંધ. ઋણ 1.000, સંપૂર્ણ ઋણ સહસંબંધ. 0 0 સહસંબંધ, કોઈ સંબંધ નથી. મહત્વ: સહસંબંધાંકનું નિરપેક્ષ મૂલ્ય એબ્સોલ્યુટ વેલ્યુ જેટલું શૂન્યથી દૂર હોય તેટલો સંબંધ મજબૂત ગણાય. દાત વત્તા 0.80નો સહસંબંધ વત્તા 0.20 કરતાં વધુ મજબૂત છે અને ઋણ 0.70નો સહસંબંધ ઋણ 0.30 કરતાં વધુ મજબૂત છે. સહસંબંધ પદ્ધતિના સોપાનો.
1. સમસ્યાની ઓળખ. કયા ચલો વચ્ચે સંબંધ શોધવાનો છે તે નક્કી કરવું. 2. માહિતી સંગ્રહ. પસંદ કરેલા ચલો પર સંબંધિત ડેટા એકત્રિત કરવો. આ ડેટા અવલોકન, સર્વે, પ્રશ્નાવલી કે અસ્તિત્વમાં રહેલા રેકોર્ડ્સમાંથી હોઈ શકે છે. અહીં સંશોધક ચલોમાં હેરફેર કરતો નથી, માત્ર તેમને માપે છે. 3. માહિતી વિશ્લેષણ. એકત્રિત કરેલા ડેટાનું આંકડાકીય રીતે વિશ્લેષણ કરવું, જેમ કે પિયર્સનનો સહસંબંધાંક, સ્પિયરમેનનો સહસંબંધાંક વગેરેનો ઉપયોગ કરીને. 4. તારણ. વિશ્લેષણના આધારે ચલો વચ્ચેનો સંબંધ, પ્રકાર અને માત્રા નક્કી કરવો. સહસંબંધ પદ્ધતિના ફાયદા. વાસ્તવિક દુનિયાનો અભ્યાસ. આ પદ્ધતિ વાસ્તવિક દુનિયાની પરિસ્થિતિઓમાં ચલો વચ્ચેના સંબંધોનો અભ્યાસ કરવા માટે ઉપયોગી છે, જ્યાં પ્રાયોગિક નિયંત્રણ શક્ય નથી અથવા નૈતિક રીતે યોગ્ય નથી. ઉદાહરણ: તણાવ અને રોગપ્રતિકારક શક્તિ વચ્ચેનો સંબંધ. નૈતિક રીતે શક્ય. ઘણા સંશોધન પ્રશ્નો એવા હોય છે જ્યાં પ્રયોગો કરવા અનૈતિક હોય. દાંત, બાળકો પર હિંસાની અસર, ત્યાં સહસંબંધ પદ્ધતિ ઉપયોગી થાય છે. ભાવિ સંશોધન માટે આધાર. સહસંબંધ પદ્ધતિ દ્વારા મળેલા સંબંધો ભવિષ્યમાં વધુ ઊંડાણપૂર્વકના પ્રાયોગિક સંશોધન માટે પરિકલ્પનાઓ પ્રદાન કરી શકે છે. ભવિષ્યવાણી, પ્રિડિક્શન. જો બે ચલો વચ્ચે મજબૂત સહસંબંધ હોય તો એક ચલના આધારે બીજા ચલ વિશે આગાહી કરી શકાય છે. ઉદાહરણ: વિદ્યાર્થીના એસએટી સ્કોર અને યુનિવર્સિટીમાં તેની સફળતા વચ્ચે ધન સહસંબંધ હોય તો એસએટી સ્કોરના આધારે ભવિષ્યવાણી કરી શકાય. સહસંબંધ પદ્ધતિના ગેરફાયદા, મર્યાદાઓ. કારણ અને અસર સંબંધ સ્થાપિત કરી શકાતો નથી. Correlation does not imply causation. આ સૌથી મહત્વપૂર્ણ મર્યાદા છે. સહસંબંધ માત્ર દર્શાવે છે કે બે ચલો એકબીજા સાથે સંબંધિત છે, પરંતુ તે કહી શકતો નથી કે એક ચલ બીજા ચલનું કારણ બને છે. ઉદાહરણ: આઈસ્ક્રીમનું વેચાણ વધવાથી ડૂબવાના કિસ્સાઓ વધે છે. બંને ઉનાળા સાથે સંબંધિત છે. આઈસ્ક્રીમ ખાવાથી કોઈ ડૂબી જતું નથી. અહીં ઉનાળો એ ત્રીજો ચલ, થર્ડ વેરિયેબલ હોઈ શકે છે, જે બંનેને પ્રભાવિત કરે છે. ત્રીજા ચલની સમસ્યા, થર્ડ વેરિયેબલ પ્રોબ્લેમ. બે ચલો વચ્ચેનો સંબંધ કોઈ ત્રીજા, અજાણ્યા ચલને કારણે હોઈ શકે છે. દિશાની સમસ્યા, ડાયરેક્શનાલિટી પ્રોબ્લેમ. જો એ અને બી વચ્ચે સહસંબંધ હોય તો તે નક્કી કરવું મુશ્કેલ છે કે એ કોમા બીનું કારણ છે કે બી એનું કારણ છે. ઉદાહરણ: હતાશા અને ઓછી ઊંઘ. શું હતાશા ઓછી ઊંઘનું કારણ છે કે ઓછી ઊંઘ હતાશાનું કારણ છે? જીસેટ પરીક્ષાના અનુસંધાનમાં મહત્વ. જીસેટ પરીક્ષામાં સહસંબંધ પદ્ધતિ વિશેના પ્રશ્નોમાં તેના પ્રકારો, ધન, ઋણ, શૂન્ય, સહસંબંધાંકના મૂલ્યનો અર્થ અને ખાસ કરીને સહસંબંધ કારણ અસર સંબંધ દર્શાવતો નથી. Correlation is not causation, આ સિદ્ધાંત પર ભાર મૂકવામાં આવે છે. તમને જુદા જુદા ઉદાહરણો આપીને ચલો વચ્ચેનો સહસંબંધનો પ્રકાર ઓળખવા અથવા તેના ફાયદા ગેરફાયદા વિશે પ્રશ્નો પૂછી શકાય છે. પ્રાયોગિક અને સહસંબંધ પદ્ધતિ વચ્ચેનો તફાવત પણ એક અગત્યનો પ્રશ્ન બની શકે છે.